22 લાખ પડાવનાર બે ભેજાબાજ ઝડપાયા. દાહોદમાં શોર્ટકટમાં વધુ રૂપિયા કમાવી લેવાની લાલચમાં વેપારીએ લાખો રૂપિયા ગુમાવ્યા.
હતા એમાં એક ગ્રુપની લિંક હતી, જે ગ્રુપમાં જોઈન થતા તેમાં કોઈ હોટેલ હોય એને 5 સ્ટાર રેટિંગ આપવાના બદલામાં એક રેટિંગ દીઠ 50 રૂપિયા વળતર મળશે એ પ્રકારની લાલચ હતી. તો એમણે એમાં લાઇક આપવાના રિવ્યૂ આપ્યા, તો રિવ્યૂ આપવાથી એને ત્રણ લિંકના 150 રૂપિયા પરત મળ્યા. એટલે વધુ લાલચમાં આવી એમને એણે બીજા ગ્રુપમાં એડ થયો, તો એમાં એણે એડ કરી રૂપિયા પહેલાં 2000 રૂપિયા, તો એના 2800 રૂપિયા મળ્યા. ત્યારબાદ ધીમે ધીમે થોડા થોડા રૂપિયા રોકતા ગયા તો વળતર થોડું થોડું મળતું ગયું. તેથી લાલચમાં આવી એને વધારે રૂપિયા એમાં રોકતા ગયા, તો ટોટલ એને 22,19,000 રૂપિયાનું રોકાણ કર્યું, જેના બદલામાં એના ખાતા ઉપર 31,21,000 રૂપિયા જમા થયા છે એ પ્રકારનો મેસેજ આવ્યો હતો. પરંતુ જ્યારે વિડ્રો કરવાનો પ્રયત્ન કર્યા તો વિડ્રો થયા ન હતા. ત્યારે એમને જાણ થઈ કે આ વસ્તુ ખોટી હતી, જેથી એણે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરાવી હતી. ટેકનિકલ રિવ્યૂ કરતા, ટેકનિકલ સર્વે કરતા, બેંક ખાતાનું એનાલિસિસ કરતા અને સીલ એનાલિસિસ કરતા આ તમામમાંથી બે વ્યક્તિઓ, જેના નામ સાહિલ બકુલ ભાદાણી અને વૈભવ બાબુ દુધતરા, જે સુરતના રહેવાસીઓ છે, જેમને પૈસા મળ્યા હોવાની માહિતી જણાઈ આવતા આ બંનેને ત્યાંથી ધરપકડ કરી અટકાયત કરવામાં આવી છે. અને હાલમાં એવું જાણવા મળ્યું છે કે જે એનાથી ઉપરની લિંક હતી એમના આ લોકો કમિશન પોતાનું લઈ પૈસા કાપી અને આગળના પૈસા અને લોકોને આપી દીધા છે, જેને આગળ વિગતવાર તપાસ હાલમાં ચાલુમાં છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.